Welcome back. અને હવે મહત્વના સમાચાર પર નજર કરીએ. વેબના વેજના બદલે નોનવેજ બર્ગર આપતા હોબાળો થયો. અમદાવાદમાં જાણીતી કેફે મોકામાં આ ઘટના ઘટી છે. ગુલબાઈ ટેકરા પાસે આવેલી મોકા કેફેમાં હોબાળો થયો. ગ્રાહકને વેજના બદલે નોનવેજ બર્ગર પીરસાયું હતું. ઘટનાને લઈને ગ્રાહક વિસ્તરતા વ્યાસે ફરિયાદ નોંધાવી હતી અને હિન્દુ પરિવારને નોનવેજ બર્ગર આપતા મામલો બીચક્યો હતો. કાફે મોકાને પાંચ હજાર રૂપિયાનો દંડ પણ ફટકારવામાં આવ્યો.
અમે લોકો આવ્યા હતા અહીંયા ગુલબાઈ ટેકરાના જે કેફે મોકામાં છે ત્યાં. અમે વેજી બર્ગર ઓર્ડર કર્યો હતો રુચિતા અને વેલા બંને, અને રુચિતા ખાઈ રહી હતી અને ઓલ ઓફ અ સડન એને રિયલાઇઝ થયું કે આ વેજી બર્ગર નથી. તો એને મેં પૂછ્યું કે આ શું લાગે છે તને? તો એને કીધું કે આ કદાચ ચિકન બર્ગર હોઈ શકે એમ છે. તો મેં બી ચાખ્યું તો it was chicken. તો અમે સ્ટાફને બોલાવ્યું, અમે હેડ સ્ટાફ હતા એમને બોલાવ્યું અને સર્વર્સને બોલાવ્યું કે તમે આ જોશો શું છે? તો એક મિનિટ માટે એ બી થોડા આશ્ચર્યચકિત થઈ ગયા હતા કે આ કદાચ ચિકન હોઈ શકે છે, કેમ કે એક સ્ટાફ મેમ્બર બોલ્યું હતું કે it smells like chicken. તો અમે કીધું કે શેફને પૂછી લો, તમે કન્ફર્મ કરી લો, કેમ કે અમે ઓલરેડી આ ખાઈ ચૂક્યા છીએ.
ઇન્વેસ્ટિગેશન ચાલી રહી છે. શું એકચ્યુઅલ ઘટના ઘટી છે કે નહીં થઈ છે કે થઈ છે, એ ઇન્વેસ્ટિગેશન અમારી સેન્ટ્રલ ટીમ તરફથી ચાલી રહી છે. જેવી રીતે કંઈ રિપોર્ટ આવે છે, અમે અપડેટ આપીશું. એનું કોર્પોરેશને આવીને ડાયરેક્ટ બસ આમ જ કીધું અમને કે ભાઈ, આવું રીતે તમારો ઇન્સિડન્ટ છે, અમારી જોડે કમ્પ્લેન આવી છે, ઠીક છે. એ લોકોએ અમારે ફાઇન આપ્યું, એટલે પેનલ્ટી આપી, એ બસ આટલું થયું હતું. પછી એમના જોડે પણ કંઈ વધારે બાબત નહીં થઈ એ વાત ઉપર. પછી તો અમારા જે મેનેજમેન્ટ ટીમ છે એ પછી એ રીતે કે એ લોકો વાત કરશે કે આ ઇન્સિડન્ટ જ્યારે એનું ફાઇનલ રિપોર્ટ આવશે કે ભાઈ વેજ થતું કે નોનવેજ હતું, જે પણ ફાઇનલ એ આવશે, અગર વેજ છે, આ મેમ જે કહી રહ્યા છે, તો પછી એ રીતે પછી કોર્પોરેશન જે પણ જે સાહેબ આવ્યા હતા એમની જોડે પછી.
તો અમદાવાદમાં ગ્રાહકને વેજના બદલે નોનવેજ બર્ગર આપવામાં આવતા હોબાળો થયો છે. ગુલબાઈ ટેકરા પાસે આવેલી મોકા કાફેમાં હિન્દુ ગ્રાહકને નોનવેજ બર્ગર આપતા મામલો બીચક્યો છે. ઘટનાને લઈને ગ્રાહકે ફરિયાદ પણ નોંધાવી, પરંતુ આવું પ્રથમ વખત નથી થયું. આ અગાઉ પણ વડોદરામાં ગૌમાંસના સમોસા ઝડપવાનો મામલો સામે આવ્યો અને સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા. અને આ તરફ વડોદરાના નામાંકિત ગેલોડ રેસ્ટોરન્ટના મસાલા ઢોસામાંથી એક જીવાત નીકળતા ગ્રાહકે આ મામલે ફરિયાદ નોંધાવી છે. વડોદરા રેલવે સ્ટેશનની પાછળ આવેલી રેસ્ટોરન્ટ, જે ખૂબ જ ફેમસ રેસ્ટોરન્ટ છે, જ્યાં લોકો લિજ્જતથી અને હાઇજીન હોવાના વિશ્વાસની સાથે વ્યંજનની જિયાફત માણે છે, પરંતુ આ નામાંકિત રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી અને લોકો ચોંકી ગયા હતા. નાસ્તો કરવા આવેલા ગ્રાહકે ઢોસા ઓર્ડર કર્યા હતા, પરંતુ તેમાંથી જીવાત નીકળતા ગ્રાહકે આ રેસ્ટોરન્ટની સામે ફરિયાદ નોંધાવી છે. તો આ વડોદરાની રેસ્ટોરન્ટ કે જ્યાં ગ્રાહકની સાથે મજાક કરવામાં આવી છે, રેલવે સ્ટેશનની પાછળ આવેલી ગેલોડ રેસ્ટોરન્ટમાં આવી ઘટના ઘટી.
અંદર જીવડા નીકળ્યા છે, પ્લસ મચ્છર નહીં નીકળ્યું છે. પહેલાં પણ આ વસ્તુ બનેલી હતી ત્યારે એમણે અમને જાણ કરી, એમણે કોઈ કાયદેસરની કાર્યવાહી કરેલ નહીં.
તમારી શું ડિમાન્ડ છે?
મારી ડિમાન્ડ મારી ડિમાન્ડ એ છે કે ફૂડ ડિપાર્ટમેન્ટ અહીં આવવું જોઈએ, તપાસ કરવી જોઈએ કે કાલ ઉઠીને કોઈ નાગરિક જોડે બીજી વાર આવું ના બને. કેમ કે નાગરિક ગભરાઈ જાય છે અમુક લોકો, એને જાગૃત થવું એક જરૂરી છે. કેમ કે આ સ્ટેશન વિસ્તાર છે કે અહીંયા ભાઈ બહારથી પણ આવતા હોય, બધા ગેસ્ટ આવતા હોય, આ છે તે છે, બહારના લોકો આવતા હોય. હવે કોઈને પણ જે સ્ટેશનથી ઉતરશે એટલે ચા પીવાની એટલે સીધા ગેલોડમાં આવે છે, કેમ કે બ્રાન્ચ છે. પણ જ્યારે બ્રાન્ચ હોટલોમાં જ આવું થતું હોય તો પછી બહારની શું વાત રહી?
फफड़े हुए, बाकी ऐसा कीड़े वो नहीं, नहीं निकले सर। आज तक का रिकॉर्ड है अपना नाम तो इसे बहुत दिन से होटल चल रही है, इसलिए अपने को इतना नॉलेज है। बाईस साल पच्चीस साल मेरे को भी हो गया, वैसे कोई कंप्लेन आज तक का नहीं आया।
તો અમદાવાદની મોકા રેસ્ટોરન્ટને પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો છે. AMCએ પાંચ હજારનો દંડ કરી અને સંતોષ માની લીધો. પાંચ હજારનો દંડ કરવાથી આવી રેસ્ટોરન્ટ સુધરી જશે કે કેમ? આ હદે બેદરકારી દાખવવાની સજા શું માત્ર પાંચ હજાર જ છે? વેજ બર્ગર ઓર્ડર કર્યું, ગ્રાહકને નોનવેજ બર્ગર પીરસ્યું. દાખલારૂપ કાર્યવાહી નહીં કરવામાં આવે તો સુધારો ક્યાંથી આવશે? અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશ, જ્યારે પણ આવી મોંઘી રેસ્ટોરન્ટમાં જવામાં આવે છે, કેફેમાં જતા લોકો વધારે પૈસા આપે છે, પરંતુ સામે જો જોવા જઈએ તો એ રેસ્ટોરન્ટ કાં તો એ કાફે ગ્રાહકની સાથે મજાક કરી દે છે.
રાધા, ચોક્કસ કહી શકાય કે અમદાવાદમાં જે ઘટના બની છે, ગુલબાઈ ટેકરાનું આ મોકા કાફેમાં જે ઘટના બની છે કે જેણે વેજનો ઓર્ડર આપ્યો હતો અને નોન વેજ બર્ગર જે પીરસાયું છે અને એને કારણે જે હોબાળો મચ્યો, તો અમદાવાદની જે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ છે, એએમસીની છે, એને માત્ર પાંચ હજાર દંડ ફટકારીને આ સંતોષ માન્યો છે. ખરેખર આ આવી રેસ્ટોરન્ટ હોય કે આવા કોઈ પણ કાફે હોય તો એની સામે કાર્યવાહી કરવી જોઈએ અને માત્ર પાંચ હજારના દંડથી આ વસ્તુ પતી નથી જતી, કારણ કે છેલ્લા એકાદ મહિનાનો જો બનાવ જોઈએ તો જે કહી શકાય કે અનેક વાનગી હોય છે, ખાદ્ય પદાર્થો, એમાં અનેક પ્રકારની જે વસ્તુઓ છે એ નીકળતી હોય છે અને પછી પણ માત્ર પાંચ હજાર રૂપિયાના જે દંડની જે વાત કરે છે એ દંડથી આ સંતોષ માની લે છે સ્ટાફ. ખરેખર તો ગ્રાહકો જ્યારે આ વિડીયો કે વાયરલ કરે છે પછી એએમસીની ફૂડ અને આરોગ્ય વિભાગની શાખા, હેલ્થ વિભાગની શાખા જાગે છે. તો અગાઉ જે ચેકિંગ થતું હતું એ ચેકિંગ કેમ નથી થતું? આ તમામ વસ્તુઓ ત્યાં તપાસ માગી લે છે. માત્ર પાંચ હજારનો દંડ નહીં પણ સીલ સહિતની કાર્યવાહી થવી જોઈએ. જી રાધા.
બિલકુલ, ખાનાપૂર્તિ જેવી કાર્યવાહી કરવામાં આવે છે, આવી કાર્યવાહી કરીને તેઓ સંતોષ પણ માની લે છે. આભાર ધર્મેશજી તમામ વિગતો બદલ. તો રેસ્ટોરન્ટ દ્વારા જ્યારે આવી બેદરકારી દાખવવામાં આવે છે અને બેદરકારીની સામે જ્યારે એએમસીની કાર્યવાહી જોઈએ તો એ કાર્યવાહી છે કે માત્ર પાંચ હજારનો દંડ. એ ગ્રાહકની સાથે ક્રૂર મજાક કરવામાં આવે છે અને મજાકની સામે પાંચ હજારનો દંડ કરી આવી રેસ્ટોરન્ટને મનાવી લેવામાં આવે છે. શું આનાથી રેસ્ટોરન્ટ સુધરી જશે? આ હદે બેદરકારી દાખવવાની સજા માત્ર પાંચ હજાર. આ મોંઘી દાટ રેસ્ટોરન્ટ, આ મોંઘા દાટ કેફે કે જે લોકો પાસેથી કેટલાય પૈસા ખંખેરાવતા હોય છે અને એ એના બદલામાં આ પ્રકારની કાર્યવાહી.